મૃત્યુ નજીક હોય ત્યારે આટલા અગત્યના કામ તો આપણા કલ્યાણ અર્થે જ લેવું. પૂજ્ય આત્મતૃપ્ત સ્વામીનું પ્રેરક પ્રવચન.
શ્રીજી મહારાજે વચનામૃતની અંદર એવી વાત કરી છે કે હંમેશા આપણે એવો વિચાર કરવો કે આ ઘડી અને આ ક્ષણમાં મારે મરી જવું છે. આ મૃત્યુનો વિચાર છે આપણા અંતરમાં મુમુક્ષુતાને જાગૃત કરે છે. મહાભારતની અંદર યક્ષ અને યુધિષ્ઠિરનો સંવાદ આવે છે. એમાં યક્ષ એક પ્રશ્ન પૂછે છે યુધિષ્ઠિરને કે કિમ આશ્ચર્યમ, આ જગતમાં મોટામાં મોટું આશ્ચર્ય શું છે? આપણે કહીએ કે તાજમહાલ આશ્ચર્ય અને ચીનની દિવાલ આશ્ચર્ય અને હવે તો દિલ્હીનું અક્ષરધામ આશ્ચર્ય, આ બધા જગતના આશ્ચર્ય છે. પણ એવું કોઈ આશ્ચર્ય યુધિષ્ઠિરે બતાવ્યું નહીં. એમણે કીધું જગતનું મોટામાં મોટું આશ્ચર્ય તો એ છે કે અહની અહની ભૂતાની ગચ્છન્તિહ યમાલયમ શેષાહ સ્થિરત્વમ ઈચ્છન્તિ કિમ આશ્ચર્યમ અતઃ પરમ. કે આપણી નજર સામે રોજ હજારો ને લાખો માણસો આ પૃથ્વી ઉપરથી વિદાય લે છે. આપણે જોઈએ છીએ કેટલા બધાની અંતિમ સંસ્કાર વિધિમાં આપણે પોતે ગયા હશું, કેટલાકને આપણે પોતાના હાથે અગ્નિ સંસ્કાર કર્યો હશે. પરંતુ યુધિષ્ઠિર વાત કરે છે કે જે આપણે બધા બાકી રહ્યા છે એવું સમજીએ છીએ કે આપણે તો કોઈ દાડો મરવાનું જ નથી. આ મોટામાં મોટું આશ્ચર્ય છે. pramukh swami maharaj ઘણી વખત વાત કરે છે કે જ્યારે સ્મશાનની અંદર આ અંતિમ વિધિ ચાલતી હોય ત્યારે કેવી વાતો ચાલે કે હજી તો હું ગઈકાલે જ મગનભાઈને મળ્યો અને એટલી સારી તબિયત, વાતો કરતા હતા, કાંઈ હતું ને અમે ભેગા ચા પાણી પીધા ને, અને આજે લો ઉપડી ગયા. આ દેહનો કાંઈ નિર્ધાર નથી, મરણા જરણા સંસાર છે, આપણે પણ એકવાર જતા રહેવાના. આને શું કહેવાય આવી બધી વાતોને? સ્મશાન વૈરાગ્ય. અને પછી સ્વામી કે ઘરે આવે અને નાહી ધોઈ અને બાદશાહી ચાનો 2 ડોઝ લગાવે અને બધું ભૂલી જાય. પછી તો એના જ જે મરી ગયો એના જ સગા સંબંધી પાછા હુંસાતુસી કરે કે આ મારી મિલકત ને આ તારી મિલકત, એ માટે પાછા લડવાનું શરૂ થઈ જાય. માણસ ભૂલી જાય છે કે એ બધું પોતાની સાથે લઈ ગયા નથી, તો એની મિલકતના ભાગ માટે ઝઘડા કરનારા આપણે ક્યાં બધું સાથે લઈ જવાના છે. પણ માણસ એ બધું ભૂલી જાય છે. એક વખત એક ગામને પાદર એક ફકીર હતા અને એ પોતે જ્યારે ત્યાં આગળ આવ્યા એટલે કોઈક માણસે બહારથી આવતો હતો નવો વટે માર્ગું, અને પેલા ફકીરને એણે પ્રશ્ન પૂછ્યો કે આ ગામની વસ્તી કઈ બાજુ છે? એટલે પેલા ફકીરે કીધું કે જમણી બાજુ સીધા ચાલ્યા જાઓ ત્યાં ગામની વસ્તી આવશે. એટલે પેલો માણસ ત્યાં ગયો, 5 મિનિટમાં પાછો આવ્યો. આવીને કે સાધુ થઈને ખોટું શું બોલો છો? કે કેમ, મેં તમને મોકલ્યા ત્યાં જ છે ગામની વસ્તી. કે નથી ગામની વસ્તી, આ ગામની વસ્તી તો ડાબી બાજુમાં, તમે ડાબી બાજુ છે અને તમે મને જમણી બાજુ મોકલ્યો ત્યાં તો સ્મશાન છે.
એટલે પેલા મહાત્માએ કીધું કે હું સાચું કહું છું કે ખરેખરી વસ્તી તો એ બાજુ જ છે. આ ડાબી બાજુ જે બધા મકાન દેખાય છે અને સોસાયટીઝ દેખાય છે, આ તો એ લોકોનું ટેમ્પરરી રેસિડેન્ટ છે, પરમેનન્ટ તો પેલી બાજુ છે. આ થોડો સમય માટે 10, 15, 20 વર્ષ માટે છે, એ બધા અહીંયા આવવાના છે. આ બધા જેટલા છે ને એક પછી એક બધા અહીં ભેગા થવાના છે. અહીં તો થોડા દેખાય છે, આ બાજુ લાખો ભેગા થયા છે. સાયન્સ એવું કહે છે, વિજ્ઞાન એવું કહે છે કે તમે પૃથ્વી પર કોઈ પણ જગ્યાએ જઈને ઊભા રહો, કોઈ પણ જગ્યાએ તમારા પગ નીચે 10-10 માણસની લાશો દટાઈને પડી છે. આટલા માણસો આ પૃથ્વી પરથી ગયા છે, પણ આપણને એ યાદ આવતું નથી. આ સંસાર નાશવંત છે, આ લોક છે એ જ નાશવંત છે, આ મૃત્યુ લોક છે એની અંદર કોઈ અજર અમર નથી. પરીક્ષિતનો આ પ્રશ્ન આપણા બધાનો પ્રશ્ન કે એવું શું છે કે જીવનમાં સાર્થકતાની અનુભૂતિ થાય? અને એ જવાબ બધાને પૂછતા હતા, ઋષિમુનિઓ બધા ચિંતન કરતા હતા કે આને અમારે શું કહેવું? અને ત્યાં 16 વર્ષની અવસ્થાવાળા સુખદેવજી ત્યાં આગળ પધાર્યા. સુખદેવજીનું વર્ણન એ વખતે ભાગવતમાં કરવામાં આવ્યું છે કે પોતે અવધૂત અવસ્થાની અંદર છે, દિગંબર છે, આજાન બાહુ છે, સુકુમાર મૂર્તિ છે, પરમ તેજસ્વી એવા જ્યારે સુખદેવજી પધાર્યા ત્યારે એને જોઈને બધા ઋષિમુનિઓ ઊભા થઈ ગયા. સુખદેવજીની અવસ્થા નાની છે પણ એમનું જ્ઞાન છે એ મોટું છે. બધા ઋષિમુનિઓ ઊભા થયા, એમનું પ્રણામ કર્યા અને આદ્ય પાદ્ય આપ્યું, અર્ઘ્ય આપ્યું, આચમન કરાવ્યું અને આસન ઉપર એમને બેસાડ્યા. અને એના ચરણોમાં બેસીને પરીક્ષિત રાજાએ સુખદેવજીને પ્રશ્ન આ જ પૂછ્યો કે જેનું મૃત્યુ નજીક હોય એવા માણસે એવું શું કરવું જોઈએ જેનાથી એના જીવનમાં સાર્થકતાની અનુભૂતિ થાય? અને એના જવાબની અંદર સુખદેવજીએ પહેલું જ વાક્ય કીધું કે જન્મ લાભ પરઃ પુંસામ અંતે નારાયણ સ્મૃતિ. આપણે જે જન્મ ધારણ કર્યો છે એનો સૌથી મોટો લાભ કોઈ હોય તો એ શું છે? ભગવાનનું સ્મરણ આપણે કરીએ તે. ભગવાનનું જેટલું અનુસંધાન આપણે મનથી કરી શકીએ એટલી જીવનની અંદર સાર્થકતાની અનુભૂતિ આપણને થાય. આ પહેલો જવાબ સુખદેવજી આપ્યો અને પછી આખા ભાગવતની અંદર એ ભગવાનના સંબંધનો વિસ્તાર કર્યો છે. સુખદેવજી પરીક્ષિતને કહે છે કે તારી પાસે તો હજી 7 દિવસ છે ને, તું ચિંતા ન કર, તારું કલ્યાણ હું કરી નાખીશ. કારણ કે ખટવાંગ રાજાને તો ખાલી 6 જ ઘડી બાકી હતી અને એ વખતે એને ખબર પડી કે મારે મૃત્યુ આડે આટલો સમય બાકી છે, અને પોતે ભગવાનની અંદર જોડાઈ ગયા અને ખટવાંગ રાજાનું 6 ઘડીમાં કલ્યાણ થયું. તો તારા માટે તો ઘણો બધો સમય બાકી છે, હું તારું કલ્યાણ કરીશ. સમર્થ સંત મળે ત્યારે કલ્યાણ પછી કંઈ છેટું રહેતું નથી. તો ભગવાનનો સંબંધ રહે એની વાત અહીં આગળ સમજાવવામાં આવી. અને એ સમજાવવા માટે ભાગવત પોતે આપણને કહે છે કે ભગવાનની નજીક આપણે જવું હોય તો એના માટેનું સાધન છે ભક્તિ.
શ્રીમદ ભાગવતમાં સુખદેવજીની કથા આવે છે કે સુખદેવજી કઈ રીતે આ સ્થિતિ સુધી પહોંચ્યા હતા. તો એક વખત શિવજી પોતે પાર્વતીની સાથે બેઠા હતા અને એ વખતે પાર્વતીએ જોયું કે શિવજીના ગળાની અંદર ખોપરીઓની માળા છે બધી. એટલે પાર્વતીજીએ શિવજીને પ્રશ્ન પૂછ્યો કે તમારા કંઠની અંદર આ બધી ખોપરીઓ છે, આટલી બધી, એ કોની ખોપરીઓ છે? એટલે શિવજીએ કીધું કે દેવી, એ તો બધી તમારી ખોપરીઓ છે. મારી? કે હા, જ્યારે જ્યારે તમારો દેહ પડે છે ત્યારે ત્યારે તમારી સ્મૃતિની અંદર તે તે ખોપરી હું ગળામાં ધારણ કરું છું. અત્યાર સુધીમાં તમારા આટલા બધા જન્મ થઈ ગયા છે, આ બધી ખોપરીઓની માળા મેં પહેરી છે. ત્યારે પાર્વતીએ પ્રશ્ન પૂછ્યો કે મારા આટલા બધા જન્મ થઈ ગયા અને તમારા કેમ ન થયા, તમે કેમ એના એ છો? એટલે શિવજીએ જવાબ આપ્યો પાર્વતીજીને કે હું તો આત્મતત્વના જ્ઞાનને પામેલો છું, એટલે મારે જન્મ અને મૃત્યુ રહ્યા નથી. તમે હજી એ જ્ઞાનને પ્રાપ્ત નથી કર્યું એટલે તમારે જન્મવું પડે છે અને ફરીવાર મરવું પડે છે, એ તમારે બાકી છે. ત્યારે પાર્વતીજીએ કીધું કે એ જ્ઞાન મને ના આપો તમે. ત્યારે શિવજીએ કીધું કે હું તને આપું જ્ઞાન. અને એમણે જ્ઞાન આપવાની શરૂઆત કરી, પણ એ પહેલાં પોતે ડમરું વગાડ્યું અને આજુબાજુ જેટલા કાંઈ પશુઓ, પક્ષીઓ, જીવજંતુ હતા એ બધાને દૂર કરી દીધા, કારણ કે પાત્ર વિના કોઈ આ જ્ઞાન સાંભળી જાય તો એને પચી શકે નહીં. એમણે બધા જ પશુ પક્ષીઓને ત્યાંથી ઉડાડી દીધા, પણ એક તાજું જન્મેલું પોપટનું બચ્ચું એ નજીકના ઝાડ ઉપર હતું, એને હજી પાંખો નહોતી ફૂટી એટલે ઉડી શક્યું નહીં. એ ત્યાં ને ત્યાં બેસી રહ્યું. શિવજીને એમ કે બધા ઉડી ગયા છે, અને એણે પાર્વતીજીને જ્ઞાન કહેવાની શરૂઆત કરી. હવે આ જ્ઞાનની વાતો તો એવી છે કે સાંભળી અને ઝોકા ચડે, સાંભળી અને ઝોકા ચડે. એટલે પાર્વતીજી થોડીક વાર થઈને ઊંઘમાં ચડી ગયા. પછી શિવજીને એમ કે સાંભળે છે, કારણ કે એ બોલે ને હોકારું પેલો પોપટનું બચ્ચું આપે, હા હા કરે, એટલે શિવજીને એમ કે દેવી પોતે સાંભળે છે. એમ કરતા કરતા જ્યાં વાત પૂરી કરી અને ત્યાં જોયું કે પેલા તો ઘસઘસાટ ઊંઘતા હતા પાર્વતી, ત્યાં હોકારો કોણ ભણતું હતું? આને જોયું તો પેલું પોપટનું બચ્ચું, એને તો ત્યાં સુધી પાંખો આવી ગઈ હતી. અને શિવજી કે મારી નાખો આને, આને જીવતું નથી રહેવા દઉં, પાછળ પડ્યા. અને પેલું પોપટનું બચ્ચું ઉડ્યું અને ઉડ્યું તે શિવજી પાછળ, અને ઉડતું ઉડતું એ પહોંચ્યું સીધો વ્યાસજીની પત્નીના ગર્ભની અંદર સમાઈ ગયું, એના પેટમાંથી. આ બાજુ હવે તો કાંઈ એને મારી શકાય એમ હતું નહીં. શિવજી પોતે પાછા આવ્યા અને એ જે ગર્ભ એ સુખદેવજી થયા. સુખદેવજી પોતે જ્ઞાની થઈ ગયા હતા આ જ્ઞાન સાંભળીને, પણ એને પોતાને જન્મ ધારણ કરવો નહોતો, કારણ કે એને ખબર હતી કે સંસારમાં હું પગ મૂકીશ તો જેમ કોલસાની ખાણમાં પગ મૂકે તો કાળા કપડાં થયા વિના રે, એ મને સંસારનું બંધન થશે, એટલે મારે જન્મ ધારણ જ નથી કરવો. 12 વર્ષ સુધી જન્મ્યા જ નહીં. ત્યારે પછી એમના પિતા વ્યાસજીએ કીધું કે તમે તો જ્ઞાની છો, તમને સંસાર બંધન નહીં કરે, માટે તમે હવે માતાને કષ્ટ આપવાનું છોડો અને તમે જન્મ ધારણ કરો. અને સુખદેવજીએ પોતે જન્મ ધારણ કર્યો, પણ જન્મતા વેત ભાગ્યા.
ઊભા જ ન રહ્યા, પોતાના બાપનું મોઢું જોવાય ન ઊભા રહ્યા અને દોડ્યા. એટલે પુત્રની આસક્તિ, એટલે વ્યાસજી પણ એની પાછળ દોડે કે બેટા ક્યાં જાય છે, ક્યાં જાય છે, પુત્ર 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 ઊભો રે, એમ કરતા કરતા પાછળ દોડ્યા. આગળ આગળ દોડે છે સુખદેવજી અને પાછળ વ્યાસજી પોતે દોડે છે. તો વ્યાસજી પુત્ર પુત્ર કરે છે, સુખદેવજી જવાબ આપે છે, પણ કઈ રીતે? સીધે સીધો જવાબ આપતા નથી, પણ વૃક્ષમાં પ્રવેશ કરીને જવાબ આપે છે. તરવો અભિનેદુહુ, વૃક્ષોની અંદર રહીને જવાબ આપે છે કે બોલો પિતા શું છે? એટલે વ્યાસજી કહે છે કે બેટા ઊભો રે અને તું મારી વાત તો સાંભળ. આમણે કીધું ઊભો રહીશ તો બંધન થશે, મારે તમારી સાથે વાત કરવી નથી. ત્યારે વ્યાસજી કહે છે કે તું જાય તો ભલે જાય, પણ જનકને ગુરુ કરજે. એ વખતે એમણે એ વાત કરી અને પછી પોતે દોડતા હતા. એ વખતે એમણે જોયું કે કેટલીક અપ્સરાઓ ત્યાં સ્નાન કરતી હતી પેલી તળાવની અંદર, સરોવરમાં. તો સુખદેવજી ગયા તો એ અપ્સરાઓએ વસ્ત્ર પોતે ન ધારણ કરે, તો સ્નાન કરતી રહી. પણ જેવા વ્યાસજી એટલે ફટાફટ બધાએ વસ્ત્ર પહેરી લીધા. ત્યારે વ્યાસજી અપ્સરાઓને પૂછ્યું કે હમણાં સુખદેવજી ગયા તો તમે વસ્ત્ર ધારણ ન કર્યા અને મને જોઈને કેમ કર્યા? ત્યારે અપ્સરાઓએ કીધું કે તમને હજી સ્ત્રી અને પુરુષનો ભેદ છે. સુખદેવજી એવા જ્ઞાની છે કે એમને સ્ત્રી અને પુરુષનો ભેદ રહ્યો નથી, એ તો આત્મા આકારે વર્તે છે એમની વૃત્તિ, એમને તો કોઈ જગ્યાએ આસક્તિ થાય એવું નથી, એટલા માટે અમે એમને જોઈને વસ્ત્ર પહેર્યા નહીં. તો સુખદેવજી આ જન્મ સિદ્ધ હતા. અખંડ પોતે નિર્ગુણ બ્રહ્મના ધ્યાનની અંદર અલમસ્ત રહેતા હતા, જગતનું કોઈ પ્રકારનું બંધન એને નહોતું. અને એકવાર પોતે આવી રીતે જંગલમાં ધ્યાન કરતા હતા અને ત્યાં આગળથી કેટલાક બ્રાહ્મણ બટુઓ પસાર થયા. એ બ્રાહ્મણ બટુઓ વ્યાસજી પાસે શ્રીમદ ભાગવત ભણીને આવ્યા હતા અને ભાગવતના દશમ સ્કંદની અંદર શ્રી કૃષ્ણ ભગવાનની જે બધી લીલાઓ છે એનું એ ગાન કરતા હતા. અને એમણે ત્યાં બ્રાહ્મણ બટુએ સુંદર અવાજની અંદર, સારા રાગની અંદર કૃષ્ણ ભગવાન એમની લીલાનો, એમના સ્વરૂપનો શ્લોક ગાયો કે ભગવાન છે પોતાના મિત્રો સાથે વૃંદાવનની અંદર પ્રવેશ કરે છે. એ વખતે એમનું કેવું સ્વરૂપ છે? તો એમણે પીળા રંગના વસ્ત્ર ધારણ કરેલા છે, કંઠમાં વૈજયંતી માળા ધારણ કરેલી છે અને હાથની અંદર વાંસળી છે અને મધુર સ્વરથી પોતે વાંસળી વગાડી રહ્યા છે. આ સ્વરૂપનું વર્ણન કરતા એમણે શ્લોક ગાયો કે બરહા પીડમ નટવર વપુઃ કર્ણયો કર્ણિકારમ બિભ્રદ્વાસ કનક કપિશમ વૈજયંતીમ ચ માલામ રંધ્રાન વેણોરધર સુધયા પૂરયન ગોપવૃંદે વૃંદારણ્યમ સ્વપદરમણમ પ્રાવિશદ ગીત કીર્તિ. આ શ્લોક સાંભળીને સુખદેવજીની આંખો ઉઘડી ગઈ. એમને થયું કે આટલું સુંદર ભગવાનના સ્વરૂપનું મનોરમ વર્ણન આ કોણ કરે છે? અને જ્યાં એમણે આંખો ખોલી અને ત્યાં બીજો ભગવાનના ગુણનો શ્લોક કે અહો બકેયમ સ્તનકાલકૂટમ જિઘાંસયા પાયયદપ્ય સાધ્વી લેભે ગતિમ ધાતૃચિતામ તતોન્યમ કમ વા દયાલુમ શરણમ વ્રજેમ. આ શ્લોકની અંદર એવી વાત કરી કે પૂતના હતી એ મારવા માટે આવી હતી ભગવાનની, છતાં પણ ભગવાન કેવા દયાળુ છે કે પોતાની હત્યારીનું પણ એમણે માતા જેવું કલ્યાણ કર્યું, યશોદામા જેવું. તો આવા ભગવાન એમને છોડીને બીજા કોને આશરે જવું? આ બે શ્લોક સાંભળ્યા અને સુખદેવજીથી રહેવાયું નહીં. એમણે પેલા બ્રાહ્મણ બાળકોને બોલાવ્યા અને કીધું કે તમે આ શેનું ગાન કરો છો? એટલે એમણે કીધું કે અમે શ્રી કૃષ્ણ ભગવાનની લીલાનું ગાન કરીએ છીએ. ત્યારે પૂછ્યું કે આ શ્લોકો તમે કયા શાસ્ત્રના બોલો છો? ત્યારે કીધું કે અમે શ્રીમદ ભાગવતના શ્લોકો બોલીએ છીએ. ત્યારે સુખદેવજીએ કીધું કે એ ગ્રંથ કોણે બનાવ્યો છે? ત્યારે કીધું કે તમારા પિતાજીએ જ બનાવ્યો છે. સુખદેવજી કહે કે મેં તો હજી સુધી એની વાત કાંઈ સાંભળી નથી. ત્યારે કીધું તમે થોડીક વાર ઊભા તો રહ્યા નથી, જન્મીને તરત ભાગ્યા છો, એટલે પછી તમને ક્યાંથી એ ગ્રંથ શીખવા મળે? માટે તમારે પણ એ ગ્રંથ શીખવા જેવો છે. અને સુખદેવજીને થયું કે આ રસ્તો આપણે બાકી રહી ગયો. આપણે ભલે અખંડ આત્માના ધ્યાનમાં અલમસ્ત રહેતા હોઈએ, પણ ભગવાનની લીલાનું જે ગાન છે એમાં જેવો સુખ છે, એમાં જેવો રસ છે, એમાં જેવો આનંદ છે, એવો તો આત્મસ્થિતિની અંદર પણ આનંદ નથી. અને એટલે એમણે પોતે પરીક્ષિતને કીધું, પરીક્ષિત કે પરિનિષ્ઠિતોપી નૈર્ગુણ્યે ઉત્તમ શ્લોક લીલયા ગૃહીત ચેતા રાજર્ષે આખ્યાનમ યદધીતવાન. હે પરીક્ષિત, હું આ ભગવાનનું આખ્યાન શેના માટે ભણ્યો? હું તો પરિનિષ્ઠિત હતો, બ્રહ્મ સ્થિતિમાં હું અલમસ્ત હતો, પણ છતાંય ગૃહીત ચેતા, મારું ચિત્ત આકર્ષિત થયું શેની અંદર? તો ભગવાનની લીલાના ગાનની અંદર. અને પછી પોતે ભક્તિની અંદર ભળ્યા. તો ભક્તિમાં આવો રસ છે. શ્રીમદ ભાગવત આખો એ ગ્રંથ ભક્તિનો ગ્રંથ છે. અને હવે પછીના દિવસોમાં આપણે એ ભક્તિના રસને માણવાના છીએ. ગઈકાલે બધી ધર્મની વાતો થઈ, એમાં બધી વર્તવાની વાતો, આકરી વાતો આવી થોડી. હવે બધી ભક્તિના રસની વાતો છે, એમાં ભગવાનની લીલાનું વર્ણન છે, એમાં આનંદ છે. અને એ આનંદ એ શુષ્ક બ્રહ્મજ્ઞાન કરતાં પણ વિશેષ છે એવું શ્રીજી મહારાજે પોતે વચનામૃતની અંદર પણ સમજાવ્યું. મહારાજ કહે છે કે ધર્મ હોય, જ્ઞાન હોય, વૈરાગ્ય હોય, આ બધું હોય, પણ જો ભગવાનની ભક્તિ ન હોય તો કેવું? જેમ ભોજનમાં બધા રસ હોય પણ મીઠું ન હોય તો કેવું લાગે? તો લવણ વિનાના જેવા ભોજન છે એવી ભક્તિ વિનાના ધર્મ, જ્ઞાન અને વૈરાગ્ય છે. આ ભક્તિનો મહિમા છે, આ ચરિત્રનો આનંદ છે. ભગવાન સ્વામિનારાયણના વખતની અંદર એકવાર એવો પ્રસંગ બન્યો કે શ્રીજી મહારાજના મોટા સંત મુક્તાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી એ બહુ ઊંચી આધ્યાત્મિક સ્થિતિવાળા સંત હતા. એમને શ્રીજી મહારાજની સામે જ્યારે બેઠા હતા અને મહારાજની કથા વાર્તા સાંભળતા હતા ત્યારે એમણે એકવાર પ્રશ્ન પૂછ્યો કે મહારાજ, શાંતિ થાય એવો ઉપાય તમે બતાવો. એટલે શ્રીજી મહારાજે મુક્તાનંદ સ્વામીને કીધું કે મુક્તાનંદ સ્વામી, અમે જ્યારે નાના હતા અને છપૈયાની અંદર અમે રહેતા હતા ત્યાં અમે થાપા તળાવડીએ સ્નાન કરવા માટે જતા. અમારા મિત્રો સાથે અમે ત્યાં સરયુ નદીમાં સ્નાન કરતા અને ત્યાં હનુમાનગઢી મંદિરે દર્શન કરવા જતા અને આખો દિવસ અમે ભક્તિમાં વિતાવતા, અમે અભ્યાસ કરતા. આ બધી વાતો એમણે શરૂ કરી. ત્યારે મુક્તાનંદ સ્વામીને લાગ્યું કે મહારાજ મારો પ્રશ્ન સમજ્યા નથી. મેં એવું કીધું કે શાંતિ થાય એનો ઉપાય બતાવો, અને મહારાજ તો પોતાના બાળપણની વાતો કરવા માંડ્યા. એટલે મુક્તાનંદ સ્વામીએ ફરીવાર કીધું કે મહારાજ, શાંતિ થાય એવો ઉપાય બતાવો. એટલે મહારાજ કે મુક્તાનંદ સ્વામી, પછી તો અમે વનમાં ગયા અને ત્યાં અમે પુલહાશ્રમમાં જઈને તપશ્ચર્યા કરી, 9 લાખ યોગીઓનો ઉદ્ધાર કર્યો, જગન્નાથપુરીમાં 6 માસ સુધી રહ્યા અને પછી તો અમે આખા ભારતની યાત્રા કરી, અનેક તીર્થોને પાવન કર્યા અને ગુજરાતમાં પધાર્યા. એટલે મુક્તાનંદ સ્વામી થયું કે મહારાજ મારો પ્રશ્ન સમજતા નથી કે મહારાજ શાંતિ થાય એવો ઉપાય બતાવો. એટલે મહારાજ કે મુક્તાનંદ સ્વામી, પછી તમે લોજમાં આવ્યા અને તમે મળ્યા અને તમારી સાથે અમે સેવા કરી અને અમે બધી ભક્તિ કરીને રામાનંદ સ્વામી મળ્યા. મુક્તાનંદ સ્વામી કે મહારાજ શાંતિ થાય ઉપાય બતાવો. મહારાજ કે મુક્તાનંદ સ્વામી, પછી તો અમે ગાદી પર બેઠા અને યજ્ઞો કર્યા અને 500 પરમહંસો બનાવ્યા અને આવી રીતે ઉત્સવો કર્યા. મુક્તાનંદ સ્વામી થયું મહારાજ મારો પ્રશ્ન કેમ સમજતા નથી? કે મહારાજ શાંતિ. મહારાજ કે મુક્તાનંદ સ્વામી તમને શાંતિ થશે, તમે જાઓ ગામડે વિચરણ કરવા માટે. એટલે મુક્તાનંદ સ્વામી તો વિચરણ કરવા માટે તૈયાર થયા. ત્યારે નિત્યાનંદ સ્વામી એને મળ્યા કે આ શું પોટલા શેના બાંધ્યા? કે બસ મહારાજે કીધું ગામડે જાઓ શાંતિ થશે. મહારાજ નિત્યાનંદ સ્વામી કે મુક્તાનંદ સ્વામી, તમે મહારાજનો અભિપ્રાય સમજ્યા નથી. મહારાજ એમ કહેતા હતા કે આ બધા અમારા ચરિત્રો છે, એ તમે સાંભળો, એનું ગાન કરો, એનું ચિંતવન કરો, એમાં જ શાંતિ છે, એના જેવો બીજો શાંતિનો કોઈ મોટો ઉપાય નથી. અને એ વખતે મુક્તાનંદ સ્વામીને વાત સમજાણી. નિત્યાનંદ સ્વામીએ કીધું મહારાજ મુક્તાનંદ સ્વામી વાત સમજી ગયા. મહારાજ કે તો અમારે ક્યાં મોકલવા છે, બેસાડો ને એમને, અમારે તો અમને અહીં જ રાખવા છે. અને પછી પોતે રહ્યા. પણ ચરિત્રોની અંદર શાંતિ છે એવી બીજા કોઈનામાં નથી. એકવાર શ્રીજી મહારાજે પોતાની સામે બધા સંતો બેઠા હતા, એમાં મુક્તાનંદ સ્વામી હતા અને પછી બીજા હતા આનંદ સ્વામી, ત્રીજા હતા સ્વરૂપાનંદ સ્વામી. એટલે શ્રીજી મહારાજે આનંદ સ્વામીને પૂછ્યું કે આનંદ સ્વામી, અમે તમને કંઈ ક્રિયા સોંપીએ કે આ કામ તમે કરી નાખો તો તમે કેવી રીતે એ ક્રિયા કરો? એટલે આનંદ સ્વામી કે મહારાજ હાથ જોડીને કે તમે જેમ કહો એમ હું કરું, તમે જેમ કહો એમ હું કરી નાખું. એટલે મહારાજ કે બરાબર છે. મુક્તાનંદ સ્વામી તમે કેવી રીતે કરો? એટલે મુક્તાનંદ સ્વામી કે મહારાજ તમે કોઈ પ્રવૃત્તિ મને સોંપો તો મારા અંતરમાં ભગવાનની સામે અખંડ મારી વૃત્તિ હોય મારે પ્રવૃત્તિ કરવા માટે વૃત્તિ અંતરમાંથી એક વેત જેટલી બહાર કાઢવી પડે, પછી ક્રિયા થાય. અને જેવી પ્રવૃત્તિ પૂરી થાય એટલે એક હાથ જેટલી વૃત્તિ હું અંતરમાં પાછી ઉતારું ત્યારે મને શાંતિ થાય. મહારાજ રાજી થયા કે તમારી અંતરદ્રષ્ટિ બહુ છે. પછી મહારાજે સ્વરૂપાનંદ સ્વામીને પૂછ્યું કે તમે કેવી રીતે કરો, અમે કંઈક પ્રવૃત્તિ સોંપીએ તો? ત્યારે સ્વરૂપાનંદ સ્વામી કે મહારાજ, હું કંઈક ક્રિયા કરવા જાઉં ને તો એ પદાર્થ દેખાય જ નહીં, તમારી મૂર્તિ જ દેખાય. મહારાજ કે એ તો કાંઈ સમજવામાં આવતું નથી કે પદાર્થ દેખાય નહીં ને મૂર્તિ જ દેખાય એવું કેમ બને? એટલે સ્વરૂપાનંદ સ્વામી કે મહારાજ, કોઈ તીર હોય અને તીરની આગળ લીંબુ ખોસેલું હોય અને પછી કોઈ નિશાન લે ચારે બાજુ તો શું દેખાય? બીજું કાંઈ દેખાય નહીં, એને લીંબુ જ દેખાય. એ મારી વૃત્તિ તમારી મૂર્તિમાં રહેલી છે, એટલે હું જ્યાં પણ જોઉં તમારી મૂર્તિ સિવાય મને બીજું કાંઈ દેખાતું નથી. મહારાજ રાજી થયા અને મહારાજે કીધું કે આનંદ સ્વામીએ મુક્તાનંદ સ્વામીનો સમાગમ કરો અને મુક્તાનંદ સ્વામીએ સ્વરૂપાનંદ સ્વામીનો સમાગમ કરો. આવી સ્થિતિવાળા સ્વરૂપાનંદ સ્વામી એમને અશાંતિ થઈ. જેને અખંડ મૂર્તિ દેખાતી હતી એમને અશાંતિ થઈ. ત્યારે મહારાજને કીધું, મહારાજ મને શાંતિ થાય ઉપાય. ત્યારે મહારાજે કીધું કે હવે પ્રગટના ચરિત્ર, કારણ કે મહારાજે એમને કીધું કે જાઓ પર્વતભાઈની કથા વાર્તા સાંભળવા જાઓ. એટલે એ તો ગયા અગતરાય. પર્વતભાઈ તો ગૃહસ્થ ભક્ત હતા, એટલે પર્વતભાઈ પાસે ગયા અને પર્વતભાઈએ તો આમ સંત આવ્યા એટલે એમના માટે સ્વાગત કર્યું, કથા પાઠ પર બેસાડે કે સ્વામી કથા કરો. એટલે સ્વરૂપાનંદ સ્વામી તો કથા કરી, અઠવાડિયું રહીને પાછા આવ્યા ગઢડા. અને મહારાજે પૂછ્યું કે કેમ અગતરાય જઈ આવ્યા? કે હા મહારાજ જઈ આવ્યા. કે શું કર્યું? કે પર્વતભાઈને કથા વાર્તા કરી. મહારાજ કે કથા કરવા નહોતા મોકલ્યા, સાંભળવા મોકલ્યા હતા, જાઓ પાછા. પાછા પર્વતભાઈની કથા સાંભળવા મોકલ્યા અને પર્વતભાઈએ મુક્તાનંદ સ્વામીએ એને કથા કરી કે સ્વામી તમે દાદા ખાચરના દરબારના નળિયાનું ધ્યાન કરો, એમાંથી શાંતિ થશે. એ શું? દાદા ખાચરના દરબારના નળીએ નળીએ મહારાજની લીલાઓ લખાયેલી છે અને એટલે તમે એ સ્મરણ કરશો તો તમને પરમ શાંતિનો અનુભવ થશે. તો મોટી મોટી સ્થિતિવાળા સંતો પણ શું કરે છે? પ્રગટ ભગવાનના ચરિત્રોની અંદર પોતાની વૃત્તિને જોડે છે. તો આપણે પણ બધાએ શું કરવાનું છે? એમના ચરિત્રને સંભાળવા. એમાં જેવી શાંતિ છે અને આનંદ છે એવો આત્મજ્ઞાનની અંદર પણ નથી. એટલા માટે અહીંયા આગળ સુખદેવજી પોતે ભગવાનની ભક્તિનું પ્રતિપાદન કર્યું, એમાં પરમ શાંતિ છે. બાકી દુનિયામાં ઘણું બધું પ્રાપ્ત કર્યા પછી જે શાંતિ મળતી નથી એ અહીં મળે છે. કિંગ સોલોમનની વાત આપણે સાંભળી છે. કિંગ સોલોમન કેવો હતો? એની પાસે 1000 રાણીઓ હતી. એક એક રાણીને માટે અલગ અલગ બંગલા હતા, અલગ અલગ. એ વખતે અત્યારની મર્સિડીઝ કહેવાય એવી ગાડીઓ હતી. એની પાસે શું હતું? ચાર ચાર સારામાં સારા અરેબિયન ઘોડા જોડેલા રથ હતા કિંગ સોલોમન પાસે. આજથી 2000 વર્ષ પહેલાની વાત. અને એ કિંગ સોલોમન માટે એવું કહેવાય છે કે he was the richest and he was the wisest man of his time. એના વખતમાં સૌથી વધુ બુદ્ધિશાળી અને સૌથી વધુ પૈસાદાર માણસ હતો. કોઈ વાતની ખામી નથી. પણ કિંગ સોલોમને પોતે શું વાત કરી?
કે આખી જિંદગીમાં મેં શું કર્યું છે? It was merely a handful of wind. એક હવામાં બાચકા ભરવા છે, મારા હાથની અંદર કાંઈ આવ્યું નથી. આ કિંગ સોલોમન. અને એની સામે મીરાબાઈ જુઓ. મીરાબાઈ પાસે શું હતું? મીરાબાઈ પાસે રાજ સમૃદ્ધિ હતી, એને તો ઠોકરે મારી હતી, એ તો ગલીએ ગલીએ ભટકતી હતી. જ્યારે એની પાસે કંઈ નહોતું એ વખતે મીરાબાઈ ગાતી હતી કે પાયોજી મેને રામ રતન ધન પાયો, ખર્ચું ને ખૂટે વાકો ચોર ન લૂટે, દિન દિન બઢત સવાયો, પાયોજી મેને રામ રતન ધન પાયો. એક બાજુ નેપોલિયનને જુઓ કે જેની પાસે કેટલી સંપત્તિ, કેટલી સત્તા, impossible word is not in my dictionary એવો કહેનારો નેપોલિયન એ કહેતો કે I can have the whole world under my feet, આખી દુનિયાને હું મારા પગ નીચે લાવી દઉં, I can buy any comfort in this world, કોઈ પણ ફેસિલિટીઝને ખરીદી શકું એટલી મારી પાસે સંપત્તિ છે. પણ પછી છેલ્લે શું કહે છે કે but I have not seen 6 happy days in my life. સુખના 6 દાડા એણે જોયા નથી. આ સંપત્તિને કરવાની શું? એ નેપોલિયન. અને એની સામે બ્રહ્માનંદ સ્વામી જુઓ, પેલાને સુખના 6 દાડા દેખાણા નથી. બ્રહ્માનંદ સ્વામી તો પોતે ખાવા નહોતું મળતું, લોકો મારતા હતા, એ વખતે ગાય છે કે રાજ મારે દિન દિન દિવાળી, રાજ મારે દિન દિન દિવાળી, વાલા મળતા તમને વનમાળી, રાજ મારે દિન દિન દિવાળી. એક બાજુ પેલો ઔરંગઝેબ, ઔરંગઝેબ 40 વર્ષ સુધી આખા ભારતનું એક ચક્રી શાસન કર્યું ઔરંગઝેબે, પણ એની ડાયરીમાં છેલ્લે દિવસે એણે લખ્યું કે સારી જિંદગાની ફિઝુલ ગઈ, આખી જિંદગી નકામી ગઈ, આટલું કર્યા પછી પણ અશાંતિ મટી નહીં. અને એની સામે શ્રીજી મહારાજના સંત યોગાનંદ સ્વામી એના ભજનની અંદર લખે છે કે શી કહું એ સુખની વાત કહી નથી જાતી, એ સુખ સંભાળતા આજ ફાટે મારી છાતી. એટલું બધું સુખ આવે છે કે મારી છાતીમાં સમાઈ શકતું નથી. એ સુખ ભગવાનનું સુખ છે. તો આ જગતના જેટલા કાંઈ સુખ છે ને એ બધા અંતે અશાંતિ આપે છે. અને આપણા પરમહંસો નરસિંહ મહેતા, મીરાબાઈ, તુકારામ, સુરદાસ એ બધાએ જે સુખનો અનુભવ કર્યો એ ભગવાનના સુખનો અનુભવ કર્યો, એટલે એ માર્ગ સાચો છે.